નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક એવો ચમત્કારી ઉપાય જે તમારા જીવનમાંથી દુશ્મનોની ઘમંડ અને તેમના દ્વારા કરાવેલા કોઈ પણ ખરાબ કામને દૂર કરી દેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી, કોમેન્ટમાં જય શ્રી રામ તથા જય હનુમાનજી જરૂર લખી દેજો, જેથી ભગવાનની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે. તો મિત્રો, શું તમે શત્રુ બાધાથી પરેશાન છો? શું કોઈ છુપી રીતે તમારું અહિત કરી રહ્યું છે? શું તમારા જીવનમાં વારંવાર અડચણો આવે છે? તો જો તમે તમારા જીવનમાં દુશ્મનો કે શત્રુઓથી ખૂબ જ પરેશાન છો, જો તમારા શત્રુઓ તમારી પાછળ હાથ ધોઈને પડ્યા છે, કોઈ બ્લેક મેજિક, જાદુ ટોણા કે ખરાબ કામ કરાવી રહ્યા છે, તો મિત્રો, જો તમને શત્રુઓ ચારે બાજુથી ઘેરી લીધા હોય, કારણ કે આજના સમયમાં શત્રુ તમારી સામે આવીને લડતા નથી. આજકાલ દુશ્મનો પીઠ પાછળ વાર કરે છે, એટલે કે તમારા ગુપ્ત શત્રુની સાથે બોલાબોલી થઈ ગઈ છે. તેઓ સામે આવીને ઝઘડો કે લડાઈ કરતા નથી, પરંતુ પીઠ પાછળ તમારા પર તાંત્રિક ક્રિયાઓ કરાવે છે અને આ તાંત્રિક ક્રિયાઓના કારણે તમારું જીવન દુઃખથી ભરાઈ જાય છે. જેમ કે તમારી સાથે કોઈ અનહોની ઘટના બની હોય, જેમ કે અકસ્માત થયો હોય, તમારા પરિવારમાં કોઈ અચાનક બીમાર પડી ગયું, કોઈ સમસ્યા કે મુશ્કેલી તમારા જીવનમાં ચાલી રહી છે. આ બધી મુશ્કેલીઓ પાછળ શત્રુ જ હોય છે અને આ શત્રુ તમારી પીઠ પાછળ વાર કરે છે, તે સામે આવતા નથી. તો મિત્રો, જો તમે દુશ્મન કે શત્રુને ખતમ કરી સુખીથી જીવન જીવવા માગો છો, તો આ 3 કપૂરનો ઉપાય તમારે તમારા ઘરમાં અચૂક કરવો જોઈએ. આ નાનકડો ઉપાય કરવાથી તમારા શત્રુઓ સંપૂર્ણ રીતે હારી જશે અને ક્યારે તમને પરેશાન નહીં કરે. આ ઉપાય એટલો અદ્ભુત છે કે જેવો તમે કરશો એટલે તેનો ચમત્કાર તરત જ દેખાશે. આજે જો તમે આ ઉપાય કરશો તો 1-2 દિવસમાં તમે જોઈ લેશો કે શત્રુઓ આજે તમને આંખો બતાવે છે, તમને ડરાવે છે, ધમકાવે છે કે ગુપ્ત રીતે તમને પરેશાન કરે છે, તે બધાય ચારે ચાંતચિત થઈ જશે. તેમની કમર એવી તૂટશે કે તેઓ ક્યારે કોઈને પરેશાન નહીં કરી શકે. તો મિત્રો, શત્રુએ જે પણ ખરાબ કામ કરાવ્યું હશે તે બધું તેમની પાસેથી જ પાછું જશે. આ ઉપાય એટલો ઝડપી અસર કરે છે કે ટૂંક જ સમયમાં તમે તમારા શત્રુઓને નાશ કરી શકો છો. આ ઉપાય સ્ત્રીઓ પણ કરી શકે છે, પુરુષો પણ કરી શકે છે.
અને ઘરે બેઠા તમે હજારો લાખો શત્રુઓને તમારા જીવનમાંથી બહાર કાઢી શકો છો. તો મિત્રો જુઓ, કપૂર કોઈ સામાન્ય વસ્તુ નથી. કપૂરમાં એવી ચમત્કારી અને એક એવી દિવ્ય શક્તિઓ છે જે સૌથી મોટી નકારાત્મક ઉર્જાને પણ દૂર કરી દે છે. કપૂર બાળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, કપૂર બાળવાથી મહાદેવજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મી પણ ખૂબ જ પ્રસન્ન થાય છે. જે લોકો નાણાંની સમસ્યાથી પરેશાન છે, જેમની પાસે પૈસા આવતા નથી કે રોકાતા નથી, તે લોકો પણ આ ઉપાય કરી શકે છે. તો ચાલો મિત્રો, ઉપાયમાં આગળ વધીએ. તો મિત્રો, હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવો અને કઈ કઈ સામગ્રીની જરૂર પડે છે. તો મિત્રો, 3 કપૂરની ટીકી, ગોળ ટીકી હોય તો લઈ લો અથવા તો મોટો કપૂરનો ટુકડો લો, તેના 3 નાના ટુકડા કરી લો. તો સાથે જ મિત્રો, એક કાચનો ગ્લાસ, નાનો કે મોટો જે તમારી પાસે હોય તે, એક મુઠ્ઠી પીળી રાઈ, પીળી સરસવના દાણા અને સાથે જ મિત્રો એક નાની વાડકી લઈ લો. હવે તમારે શું કરવાનું છે? તો મિત્રો, ઘરમાં એવી જગ્યાએ બેસો જ્યાં કોઈ તમને ખલેલ ન પહોંચાડે અને તમારું મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. તો મિત્રો, કાચના ગ્લાસમાં પીળી રાઈના દાણા ભરો. ગ્લાસ સંપૂર્ણ રીતે ભરો. જેટલી રાઈ લીધી છે એટલી નાખો અને ગ્લાસની ઉપર નાની વાડકી મૂકો. તો મિત્રો, એક કપૂર લો અને તેને તમારા માથા ઉપરથી 3 વખત ઉલટી દિશામાં ફેરવો અને દરેક વખતે આ મંત્ર બોલો, ઓમ હન હનુમંતે રુદ્રાત્મકાય હું ફટ. પછી આ કપૂરને વાડકીમાં મૂકી દો. આ રીતે બીજો અને ત્રીજો કપૂર પણ 3 વખત ઉલટી દિશામાં ફેરવીને મંત્ર બોલીને વાડકીમાં મૂકો અને પછી વાડકીને ગ્લાસ પર મૂકો જેમાં રાઈના દાણા ભરેલા છે. હવે પછી મિત્રો, હાથ જોડીને સંકટમોચન હનુમાનજીને પ્રાર્થના કરો, હે પ્રભુ, મારા જે પણ શત્રુઓ છે અથવા તેમના દ્વારા પર કરાવેલું આ કોઈ ખરાબ કામ, જાદુ ટોણા કે બ્લેક મેજિક, તે બધું દૂર કરી દો. તેવી પ્રાર્થના કર્યા પછી હનુમાન ચાલીસાનો ઓછામાં ઓછો એક વખત પાઠ કરો. પાઠ કરતા પહેલાં જય શ્રી રામ, જય સીતારામ 11 કે 21 વખત બોલો. તો મિત્રો, હવે ગ્લાસમાં ભરેલી રાઈ પર 21 વખત ફૂંક મારો અને પછી ગ્લાસને ઘરમાં એવી સુરક્ષિત જગ્યાએ રાખો જ્યાં કોઈ બહારના વ્યક્તિની નજર ન પડે. આ પ્રક્રિયા ઉપાયના બીજા દિવસથી 21 દિવસ સુધી સવારે ઉઠીને નાહ્યા વગર ગ્લાસમાંથી થોડી રાઈના દાણા લો, તેને તમારા માથા ઉપરથી 7 વખત ઉલટી દિશામાં ફેરવો અને ઘરના મુખ્ય દરવાજાથી બહાર ફેંકી દો. તો મિત્રો, 21 દિવસ પછી બાકી રહેલી રાઈ અને કપૂર, જેટલો કપૂર બચે છે, કારણ કે કપૂર હવામાં ઉડી જાય છે, બંનેને બાળી દો. તેની રાખને કોઈ ઝાડ કે છોડની આસપાસ કે માટીમાં નાખી દો. તો મિત્રો, તમે પણ વિચાર કરતા હશો કે આ ઉપાય કયા દિવસે કરવો? તો મિત્રો, આ ઉપાય તમે કોઈ પણ દિવસે શરૂ કરી શકો છો. કોઈ ખાસ દિવસની જરૂર નથી. બસ 21 દિવસ સુધી રાઈના દાણા ફેંકવાનું ચાલુ રાખો. તો મિત્રો, પૂરા વિશ્વાસ અને શ્રદ્ધાથી આ ઉપાય સાચા દિલથી અને વિશ્વાસ સાથે કરો. હનુમાનજીની કૃપા તમારા શત્રુઓ અને નકારાત્મક ઉર્જા દૂર થશે. તો મિત્રો, આ ઉપાય એક વખત કરવાનો છે, પણ 21 દિવસ સુધી રાઈના દાણા ફેંકવાનું ચાલુ રાખો. આ ઉપાયથી તમારા સૌથી મોટા શત્રુઓ પણ હારી જશે અને તમને ફરી ક્યારે પરેશાન નહીં કરે. તો આવો મિત્રો, હવે જાણીએ કપૂરના બીજા વિશેષ ઉપાયો વિશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જયકારો લગાવો, જય શ્રી રામ, જય હનુમાન. કોમેન્ટમાં જરૂર લખજો જય શ્રી રામ. તો મિત્રો, કપૂર જેને આપણે સામાન્ય રીતે પૂજા અર્ચનામાં વાપરીએ છીએ તે માત્ર એક સુગંધી વસ્તુ નથી, પરંતુ તેની પાછળ ચમત્કારી અને દિવ્ય શક્તિઓ છુપાયેલી છે. નીચે કપૂરની આધ્યાત્મિક, ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે ચમત્કારી શક્તિઓ વિશે સંક્ષિપ્ત છે. તો મિત્રો, આ આપણે વાત કરીશું એક એવી વસ્તુ વિશે જે દરેક ઘરમાં હોય છે, પણ તેની ચમત્કારિક શક્તિઓ વિશે બહુ જ ઓછા લોકો જાણે છે. હા, આપણે વાત કરી રહ્યા છે કપૂરની. કપૂર એટલે માત્ર પૂજાની સુગંધી જ નહીં, પરંતુ એક દિવ્ય શક્તિ જે તમારા જીવનમાં ચમત્કાર લાવી શકે છે. ચાલો જાણીએ કપૂરના આ ચમત્કારી શક્તિઓ વિશે. નંબર 1, નકારાત્મક ઉર્જા દૂર કરે છે. કપૂરમાં એવી અદ્ભુત શક્તિ છે કે તે ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરી દે છે. જ્યારે તમે કપૂર બાળો છો, તે હવામાં ફેલાઈને ખરાબ શક્તિઓ, નજરદોષ કે બ્લેક મેજિક જેવી નકારાત્મક વસ્તુને નષ્ટ કરે છે. એટલે જ ઘણા ઉપાયોમાં કપૂરનો ઉપયોગ થાય છે, જેમ કે શત્રુઓથી બચવા કે ઘરમાં સુખ શાંતિ લાવવા. નંબર 2, દેવી દેવતાઓને પ્રસન્ન કરે. કપૂર બાળવાથી મહાદેવ અને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. શાસ્ત્રમાં એવું કહેવાયું છે કે કપૂર બાળવાથી અશ્વમેધ યજ્ઞ જેવું ફળ મળે છે. જો તમે રોજ સવારે કે સાંજે પૂજા દરમિયાન કપૂરની આરતી કરો તો ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 3, ધન સંપત્તિનું આકર્ષણ. જે લોકો નાણાંની તંગીથી પરેશાન છે તેમના માટે કપૂર એક વરદાન છે. કપૂર બાળવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, જેનાથી ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. એક નાનકડો ઉપાય, રોજ સાંજે ઘરના મુખ્ય દરવાજા પાસે કપૂર બાળો. તેનાથી પૈસાની આવક વધે છે અને ખર્ચાઓમાં નિયંત્રણ રહે છે. નંબર 4, માનસિક શાંતિ અને તણાવમાં રાહત. કપૂરની સુગંધ મનને શાંત કરે છે અને તણાવ ઘટાડે છે. વૈજ્ઞાનિક રીતે પણ કપૂરની ગંધ મગજના નર્વસ સિસ્ટમ પર અસરકારક માનવામાં આવે છે. જો ચિંતામાં હો કે નિંદ્રા ન આવતી હોય તો રાત્રે એક નાનો કપૂરનો ટુકડો બાળી તેની સુગંધ લો, તમને શાંતિ મળશે. નંબર 5, શત્રુઓ અને નજરદોષથી રક્ષણ. કપૂરનો ઉપયોગ શત્રુઓ અને નજરદોષથી બચવા માટે પણ થાય છે. એક ઉપાયમાં કહેવાયું છે કે 3 કપૂરની ટિક્કી લઈને તેને માથા ઉપરથી ઉલટી દિશામાં ફેરવીને રાઈના દાણા સાથે રાખો અને 21 દિવસ સુધી રાઈને ફેંકો. આનાથી શત્રુઓની શક્તિ નાશ પામે છે અને તેમનું કરેલું ખરાબ કામ તેમને જ પાછું જાય છે. નંબર 6, ઘરનું વાતાવરણ શુદ્ધ કરે. કપૂર બાળવાથી ઘરની હવા શુદ્ધ થાય છે. તે બેક્ટેરિયા અને ખરાબ ગંધને દૂર કરે છે. ખાસ કરીને સાંજના સમયે ઘરના દરેક ખૂણામાં કપૂર બાળવાથી વાતાવરણ હળવું અને સકારાત્મક બને છે. સાથે જ મિત્રો, એક નાનકડો ઉપાય, જો તમે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છો છો તો રોજ સાંજે એક કપૂરનો ટુકડો લો, તેને પૂજા સ્થાન પર બાળો અને જય શ્રી રામ 11 વખત બોલો. આ નાનકડો ઉપાય તમારા ઘરમાં દિવ્ય શક્તિઓનું આગમન કરશે. તો મિત્રો, કપૂર અને નાની વસ્તુ છે પણ તેની શક્તિ અપાર છે. તે નકારાત્મક ઉર્જા દૂર કરે છે, દેવી દેવતાઓને પ્રસન્ન કરે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. તો આજથી જ કપૂરનો ઉપયોગ શરૂ કરો અને તેના ચમત્કારનો અનુભવ કરો.
તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.